ચેકુ તો મમ્મમ ખાય. હાલો મિત્રો, કેમ હો બધા, મજામાં ને? તો જો અટાણે 7, 7:30 જેવું થયું હોય ને, અમે બધા તૈયાર થઈને બેસી ગયા હોય, જવું હોય મેળામાં, પણ અમે કોણ મેળામાં લઈ જાય? પાછળ જો અલવીરા ને સુહાના ને બધી તૈયાર થઈ ગયું હોય. ને ફરિયા વેસારે બેઠા કે કોઈ ખથવારો થાય ને તો મેળામાં લઈ જાય. અમે આહાના ને જો, આહાના જવું મેળામાં? એ ચકુબાઈ.
ખાવા દે ને.
ગયો, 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 ગયો. તુબા, મીનો કે તુબા? મીનુ, મીનુ, ક્યાં મીનો? ઓ, ચેકો વાયલો થાય.
ઊભી તું.
મજે તુબા ઉગતા શીખી ગઈ. ઓહો, મોટું તીર માર્યું તુબા તે. હવે તુબા કેવડી મોટી લાગે, જો આખો દી તો પથારીમાં સૂતી હોય ને તે જીનકીક લાગે. કા પટો લઈ આવો. વાયડો થાય. એ નહીં હાલે, એનું મન હોય ને તો જ હાલે. કોને લઈ આવે માસી? જીલને. આમાં ચેકુ હે ને તો એની જોડી હાટુ એનો જોડીદાર આવ્યો એનો દોસ્તાર. પણ એ હે ને હજી થોડાક દી થયા લઈ આવવાની ને, તો એ છે ને બારોબાર નથી નીકળતી. બીએ હે બધાયથી, હજી અજાણું અજાણું લાગે તી. અને ચેકો ત્યાં કેટલા દી થયાનો હોય તી હવે માણહીલો થઈ ગયો, બોલીને હજી વાર લાગશે એડજસ્ટ થતા. ને ચેકો ખાય હે, આ બેન ઊભા હે, અમે બેઠા હે અને તુબા ગઈ હે બારોબાર જોવા. કિને વટકું ભરે? ચારે.
જો, જો, જો,
એ જો હજી લઈ આવ્યા છે, થોડાક દી થયા તી, એને હજી અજાણું લાગે ને તી બહુ બારોબાર નથી નીકળતી. જીમી, હજી મુડા, જીમુડા, તારે વિડીયો ઉતારવો છે? એ જીમુડા, એ જીમુડી. ઉન નામ જેક હે, નાનું નામ જીમી હે. પણ બિચારા નામ બગાડી નાખ્યું, જીમુડી, જીમુડી.
ખાવ. જીમીનું ખાવાનું.
એને જાવું હે ઓલા પાસે બાધા બાધી કરવા, નહીં? બાધા બાધી કરવા. આ ઈવા બેઠી જો.
દેખાય, દેખાય, દેખાય. જીમી.
આ જો ડોરા કાઢે. આ ખેધારો હે. એ ઘરમાં ન્યૂ મેમ્બર આવ્યું ને તેને ખેધો ઉપડો હે.
બે ન્યૂ મહેમાન આવ્યા.
ઝૂલો તો આંગત કરીને બેહે, કોઈને બેહવા ન દે.
બેહવું. એ, હટ, હટ, બેહવું. હટ, હટ.
નહીં, હિલેગા નહીં સાલા.
લે,
હિલેગા નહીં, હિલેગા નહીં.
જો, આ જો કેવડી મોટી છે. બસ.
હમ.
કઈ ખાવાનું પપ્પા ની આજો.
હા, ઓલે લાખે મોંમાં.
જો ફાઇનલી હે ને મેરો કરવા ભૂગી ગયા હે ને છત્રી લઈને બેઠા હે. ઉપર પડે હે મેં હરખ પદુડા મેરાના ભીંજાઈએ. હવે મેરામાં આવતા તો અવાઈ ગયું, હવે જો અમે ભીંજાઈએ બેઠા બેઠા.
સારું ને ઘેરથી કોઈ અમુક નાઈન નતા આવ્યા.
સાટા ચાલુ થયા. શું નતા આવ્યા?
નાઈન નતું આવ્યું.
મેરામ જે નાઈન નો આવ્યા હોય ને એને ફ્રીમાં નવરાવે ઘેરથી હાબુ લઈને.
સેના નો ફોન આવ્યો કા હું
જેના નો ફોન આવે.
વાહ, નાખ દે લોકમાં.
લાવો છત્રી લાવો. ઓય મને કાનમાં દાંડીઓ લાગી ગયો છત્રીનો. એને જાવું હોડકામાં બેહવા. સમીરભાઈને જવું છે હોડકામાં બેહવા.
બેહી ગયા લે બધે.
વાતી ઊભા કરે, અહીંયા બેઠા, અહીંથી ઊભા કરીને ઉની કરે જાય. જવું હે હોડકામાં બેહવા.
હું બેઠી હતી ઓલે ખેરે બાપા, હા, ઘરે આવીને મોંમાં આવી જતો હતો.
હું તો બેહું નહીં, મને તો બીક લાગે હોડકીમાં બેહું તો.
તો વયસમાં બે છે.
ઓય મોતનો કૂવો તો બંધ છે ને, કે ચાલુ કરો ને.
એમાં તાર પાટિયા ભીના થઈ ગયા હોય ને.
હા, ઈ ફાવે આપડે.
જો પાછળ ઓલો મોતનો કૂવો હોય ને તો ત્યાં કોઈ ટિકિટ જ નથી વેચતું.
બે માળનો છે જવો.
બે માળનો.
બીજા માળે જાવું આપણે.
એ ટીંગામાં.
હું સુહાના રુકસાના ને બેઠ્યું હે અને સમીર ને કાજલ ને ગયા હે હોડકામાં બેહવા. એ અટાણે તો હે ને ટિકિટ લેવા ગયા હે ને હે ને અટાણે સાટાય થોડા થોડા પડે હે, તો અમે હે ને અહીંયા બેઠા આમાં ટાબરિયાને લઈને. જો ને છત્રી સગવડ આમ ઘેરથી ઘેરથી કરીને આવ્યા. આ હું મેરો માગે કે ને કે ને એ તું બા, આ હું મેલો માગે.
અહીંયા ઊભી કરો અહીંયા.
ઊભી કર, ઊભી કરી એને લાઈટ દેખાય.
ના, ઈ ઓલ બંધ થઈ ગઈ, ઓળખી બંધ થઈ ગઈ.
સુબાને છે ને મજા આવે, લાઈટ દેખાય ને એને મજા આવે, જબુક જબુક થાય ને તે.
ચૂપ ચૂપ.
ને અમને મેં પડે ને તે અમને મજા નથી આવતી. અમારો મેરો બગડી ગયો. ને મેરામાં છે ને એટલા બધા માણસ કોઈ છે નહીં કઈ ખાસ, એટલા બધા 100 ટકામાંથી હે ને 30% જ માણસ છે, અડધા માણસ ને.
હા, એને દાખલા ગણી લીધો લ્યો ન્યા.
દાખલો ગણી નાખ્યો મેં. દાખલો હાસો હે ખોટો હે? હાસો જ હોય મારો. જો તમને પાછળ માં છત્રી આડી આવે તો હું તમને હે ને દેખાડે પાછળ માણસ કેટલું હોય ને ગઈ આવે.
આઈનો હે વાનો લોકમેળાનો. આપો દેખાડી દો.
પવન છે ને છત્રી ભાગી જાય. જો હે નકર મેરામાં માણસ તો કેટલું હોય, હમાતું ના હોય. આપણે હે ને ધીમે ધીમે હાલવું પડે.
તો કે સૌ મેં આટલે મારે સિપાઈ ગયું હોત.
કીડી મકોડા જે મોટા ગોદા ખાતી ક્યાંય જાતી હોય એમાં ધક્કા ધક્કીમાં, એને બદલે અમે હે ને આરામથી પૂગી ગયા.
ભાઈ મારે
હે જાડી હોડકું આવી છે ને હું તમને હોડકું દેખાડી ઢૂણ ઢૂણ કરીએ. એ આજુ ફેરે બહુ ગીતું ને ટેપું નથી વાગતા ને, નકર તો ધૂમ ધૂમ હાલતું જ હોય.
ક્યાંય કઈ વાગતું જ નથી.
કાલ આવ, કાલ કઈ નહીં હોય તો પરમ દી આવું જ નથી.
ક્યાંય કઈ નથી વાગતા. સાના મુના બધા મેરો કરે ને અમે સાના મુના બેઠા અહીંયા. પાછળ રેકડીયું વાળા હે ને ખાવા પીવાની રેકડી એ સાના મુના ઊભા હે. જો હું તમને દેખાડું પાછળ
એક્સિડન્ટ થઈ ગયું પડ્યું છે. કેટલી બધી ગાડી.
બેઠા ને બધા સાના મુના. તમારે મેરો કરવા આવવો હોય ને તો સાના મુના આવજો ને છત્રી ભેગી લઈને આવજો.
હા.
લે ન્યાય હાટું કરી આવ્યો.
ઓલી છોકરી ન લીધા.
આના થોડે. તેરો ગોટો ટપુડભાઈ ની મારુતિ માં ટપુડભાઈ.
છૂટી ગયા તમે તા.
ક્યાં ચોટી ગયા તા?
આ બેઠો આવે ને છૂટી ગયા.
હા હા હા,
ઉતાર લાઈન.
મજા આવી.
એ તો ભાઈ પાટો પાટો મારી ગયો ભાઈ.
હાલો મિત્રો, અમે પથારીમાં પૂગે ગયા. કાલનો થાકોડો. અમે ગયા તા કાલ મેરામાં. કામ મેરામાં ગયા, બાધી બાધી ધરાન મેરામાં ગયા.
મમ્મી, એક વસ્તુ તો નથી દેખાતી.
પણ કામ ત્યાં તો મેં હતો ને કોઈ માણસ એ નહોતું ને અમે એમ લાગતું હતું કે અમે એકલા જ રખડીએ.
મમ્મા, એક વસ્તુ તો નથી દેખાતી.
હા, ચા અહીંયા તુબા, અલવીરા, નાહાના હુતા, અહીંયા સુહાના હુતી, અહીંયા હું હુતી, વાલો ખુરશી ઉપર અમાર જેકલો હુતો. એકબીજાને માથે ટાટિયા નાખીને હુઈ ગયા. નકર તો જીરી ઘાત હટે ને તો એમ કે મમ્મી આ મને પગું મારે, મમ્મી આ મને હાથું મારે. ને તો હે ને કાલના થાકી ગયા હતા ને બધા એકાબીજાને માથે હુઈ ગયા એક સેટિંગમાં.
ઠંડી લાગે.
એ તુબા, આજે જવું ને મેળામાં? આવ કા મેરાનો તો જાજો ને જાજો હરખ હતો, પણ ત્યાં ગયા ને તો <laughs> ઘરાય ભૃતું અમને તો એમ થાય કે ચટ ઘેર ભાગી જઈએ.
રિક્ષા કે
નાના છોકરા વાળાને ટીવી પૂર્યું થાય ત્યાં મેરામાં જઈએ ને એટલે. આમ તો અહીંયા ઘણા બધા સ્ટોલ ખાલી હતા ને, તમે એક સ્ટોલ હતો ને એમાં અંદર કરી ગયા હતા. <laughs> વરસાદ નતો આવતો ને અસલ નગરપાલિકા વાળા હે ને સ્ટોલ વાળાને અસલ સગવડ કરી દીધી હતી, તાલપત્રી નાખી દીધી હતી. પછી સ્ટોલ વાળાએ તો કોઈ લીધો નહીં હોય તે અમારા જીવન ત્યાં ગરી ગયા હતા. પણ અમે તો હે ને સતઈ લઈને ગયા. એટલો બધો કંઈ મેં નહોતો પડતો, પણ હે ને મજા નહોતી આવતી ને ખબર નહીં માણસ કાલ ઓછું હતું. હાવ હાવ એટલે હાવ ઓછું હતું, બીજો ભાગે નતો મેરાનો. ને આજ ખબર નહીં માણો થાય.
અજમાના
આજે અમારે જવું છે તો જોવા, ખાલી માણસને જોવા જવું.
આજે મારા પપ્પા આવશે.
ઘરે મહેમાન આવશે.
આહાનાના પપ્પા આવવાના છે, પણ હવે ખબર નહીં આજે આવે કે આ પછી કાંઈ હવારે આવે, કંઈ નક્કી ને. તમે તને ખોટું કામ ફોન કરવાની હે ને પરવાર નથી આવી કે તમે કંઈક આવવાના હે. એને કામ હોય ને એટલે બે દી સુધી ફોનમાં હે ને હરખો જવાબ ન દઈએ, એટલે અમે ફોન ન કરીએ.
મમ્મી, ઠંડી લાગે.
અમે પછી અમે મેરામાં બીજી હોય એટલે અમે ફોન કરીએ નહીં. હા કે
ઠંડી લાગે.
એટલે અમે છે ને કાલે તું બહાર તો એક રમકડું લીધું, ચી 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 કરે ને એ આ બેન મારા હાથમાં આવી છે ને તે દેખાડી. કાલે અમે લઈ આવ્યા, પાછા તો ખબર નહીં ક્યાં વૈયા ગયા રમકડા. આગળ હું ઘરમાં કામ કરીને આડાવરા પૈસામાં આડું આવી હતી, દેખાડી. એવડા કેવડા ડાગલા હે ને એમાં ચીચી ચીચી વાગે છે. એટલે આમાં તુબા છે ને એનાથી રમે, આમ દબાવવાના ન હોય ઝીંકા ઝીંકા પોસા પોસા પ્લાસ્ટિકના. એ તુબાનું ધ્યાન અહીંયા જ છે.
રબર ને હોય.
એવી છછંદર ભૂંડી હે આ ત્રણ છછંદરી, એટલી ભૂંડિયું છે. જાવું મેરામાં?
મમ્મીને ચીચી
મેરામાં તો અમે હે ને ખાલી કલાક 2 કલાક નહીં પણ 3 કલાક ખોટી થયા, પણ લુગડામાં એટલા ઓલા સંપલના પટકિયા ઉડ્યા હતી, ઘોઈ ઘોઈને હું મરી ગઈ. આ તો એને સંપલ સંપલ ઉતારીને મેરામાં જાવું અમે.
પાસે માર્યું છે કાને. આજે લાગ્યું પાછું જે કાને વધારે પછી.
મીંદડા મીંદડા બાંધ્યાથી લોહી કાઢ્યા.
ઠંડી લાગે.
જેકાને લાગી ગયું ધીરીક જીરીક ધીરીક કામ ધીરીક લાગી ગયું.
મંજી કોઢાય મારી બેને જી ગોડું છે.
આ છે ને અમે મેરામાં સંપલ ઉતારીને મેરો કરવા જાવું, લુગડા નો બગડે. મેરો તો નથી થતો, પણ ઘેર આવીને લુગડા ઘોઈ ઘોઈને મરી જાય અમે તો. તુબાને ટાઈટ લાગે. અટાણે જો કાલ જેવું જ વાતાવરણ થઈ ગયું. સવારમાં અસલ તડકો નીકળે ને પાછો અટાણે તો હતું નીવું નીવું થઈ જાય. બિચારા મેરા વાળા આજુ ધંધો નહીં થાય. હાલો, પાછા આપણે મળીએ મેળામાં. બાય બાય તુબા, બાય બાય.
Bye bye.
હાલો, મેરો કરવા પૂગી જાજો કેતા.
બાય.